જામનગર અને દેવભૂમિ દ્વારકા સાંસદ ખેલ મહોત્સવ બે હજાર ચોવીસનો ભવ્ય સમાપન સમારોહ સાંજે પ્રદર્શન મેદાન, જામનગર ખાતે યોજાયો હતો. સાંસદ ખેલ મહોત્સવ બે હજાર ચોવીસને લોકોનો બહોળો પ્રતિસાદ સાંપડ્યો છે. હાલાર પંથકના પ્રજાવત્સલ સાંસદ પૂનમબેન માડમની પ્રેરણાથી યોજાયેલા ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ફિટ ઇન્ડિયાના સંકલ્પને સાચા અર્થમાં ચરિતાર્થ કરતા જામનગર દેવભૂમિ દ્વારકા સાંસદ ખેલ મહોત્સવ બે હજાર ચોવીસને લોકોનો બહોળો પ્રતિસાદ સાંપડ્યો છે. સમાપન કાર્યક્રમ સમારોહમાં પ્રખ્યાત લોકગાયક કલાકાર જીગરદાન ગઢવી અને આરજે દેવાંગની હાજરીમાં કલ્ચરલ ઇવેન્ટ યોજાયો હતો. આ ઉપરાંત પ્રસિદ્ધ બોલિવૂડ અભિનેત્રી દિશા પટની પણ આ સમારોહમાં ઉપસ્થિત રહ્યા હતા. આ સમાપન સમારોહ દરમિયાન ખેલ મહોત્સવની ફાઇનલ ક્રિકેટ મેચ પણ રમાઈ હતી, જેમાં ઓખા મંડળ દ્વારકેશ અને રામ અગિયાર ગડુ ટીમ વચ્ચે રોમાંચક ક્રિકેટ જંગ ખેલાયો હતો. આમ પૂનમબેન માડમની ખેલ મહોત્સવની પહેલને જામનગર લોકસભા મત વિસ્તારની જનતાનો બહોળો પ્રતિસાદ સાંપડ્યો છે. સાંસદ ખેલ મહોત્સવ બે હજાર ચોવીસમાં વિજેતા થનાર ખેલાડીઓને સાંસદ પૂનમબેન માડમના હસ્તે સર્ટિફિકેટ અને ટ્રોફી અર્પણ કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત આ કાર્યક્રમના સૌને ઉત્સાહ વધારવા તથા જામનગરવાસીઓના મનોરંજન માટે ભવ્યથી ભવ્ય આતિશબાજી અને રંગારંગ કાર્યક્રમનું આયોજન પણ કરાયું. આ વખતે આ મહોત્સવમાં વિવિધ વય જૂથના બ્યાસી હજાર જેટલા ખેલાડીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને રેકોર્ડ બ્રેક ત્રણસો બ્યાસી જેટલી ટીમો સહભાગી બની. આ મહોત્સવમાં કબડ્ડી, એથ્લેટિક્સ, ખોખો, વોલીબોલ જેવી રમતોની સાથે સાથે પરંપરાગત રમતો જેવી કે રસ્સા ખેંચ, કોથળા દોડ, લીંબુ ચમચી દોડ, સંગીત કુર્સી જેવી રમતોનો પણ સમાવેશ કરવામાં આવ્યો. આ ખેલ મહોત્સવમાં સ્પર્ધાઓનું ગ્રામ્ય કક્ષા, શાળા કક્ષા, તાલુકા કક્ષા, ઝોન કક્ષા તેમજ લોકસભા કક્ષાએ આયોજન કરવામાં આવ્યું હતું.
ખૂબ ઉત્સાહથી બધા જ નાગરિકોએ અને બધા જ રમતવીરોએ આ આખા આયોજનને પોતાનું આયોજન હોય એ રીતે આખું ક્યાંક સાર્થક કર્યું છે. ને એક સાંસદ તરીકે મારી એક જે લાગણી હતી એ લાગણીથી ક્યાંય વધારે મેં એક આહવાન કર્યું હતું કે આપણે એક આખું સાંસદ ખેલ મહોત્સવ ને આપણે પરિવર્તિત કરીએ, એવું વાતાવરણ આપણે બનાવીએ. અને હું હાલારના સર્વે નાગરિકો અને ખાસ કરીને રમતવીરોની આભારી છું કે એ પ્રકારે એમણે આખું એટમોસ્ફિયર ક્રિએટ કરી અને સાંસદ ખેલ મહોત્સવ ને સાચા અર્થમાં એક ઉત્સવનું સ્વરૂપ આપ્યું છે અને એને સફળ કર્યું. હું એ બધાની આભારી છું કે આપણા યુવાનોને પ્રોત્સાહિત કરવા અને આ પ્રકારનું અહીં આયોજન છે અને એમને આવવાની લાગણી વ્યક્ત કરી. તમને જાણીને ખુશી થશે કે જામનગરનું આ સાંસદ ખેલ મહોત્સવ અત્યારના એક સેન્ટર ઓફ એટ્રેક્શન આપણા બધા રમતવીરોને લીધે અને નાગરિકોના ઉત્સાહને લીધે બધે બની ગયું છે. ઘણા બધા લોકો એવા છે જે સમગ્ર રાજ્યમાંથી ક્યાંક ને ક્યાંક મને આપ સૌ વતી અભિનંદન પાઠવે છે, આવવાની લાગણી ઘણા વ્યક્ત કરી છે અને આ પ્રકારનું આયોજન પોતાના ક્ષેત્રમાં કરવાની પણ વાત કરી છે. પણ હું એવું માનું છું, માનનીય પ્રધાનમંત્રીશ્રીનું આખું જે વિઝન હતું, વિચાર હતો, હું modi સાહેબનો ખાસ આ તકે આભાર એટલે માનીશ કે જો એમને મને આખું આ વિઝન ના આપ્યું હોત તો કદાચ આ પ્રકારે હું આયોજન ના કરી શક્યો હોત. એ એમનું જ આ વિઝન છે જે અહીંયા અને સાંસદ તરીકે, એક આયોજક તરીકે મને એમ લાગે છે કે એ સાર્થક થતું હું જોઈ રહી છું. અહીંયા ખૂબ સરસ એક પરફોર્મન્સ છે, ખૂબ મોટી સંખ્યામાં આપણા જ બે જિલ્લાના દીકરા દીકરીઓએ પાર્ટિસિપેટ કરી અને ખૂબ સરસ એક સાંસ્કૃતિક આપણી ઝાંખી આખી gujaratની થાય એ પ્રકારે એમને એક પરફોર્મન્સ પણ આપ્યું. એટલે અહીંયા જે કાંઈ પણ આજે બન્યું છે, હું માનું છું કે આપણી આપણો જે આખો હાલારનો એક સ્પિરિટ છે, એ ખેલદિલીની જે ભાવના છે અને કોઈ પણ કાર્યમાં ઉત્સાહથી ભાગરૂપ રહેવું, એ સેવાકીય કાર્ય હોય, એ આવા કોઈ પ્રસંગો હોય કે આવા કોઈ આયોજન હોય, એમાં ઉત્સાહથી ભાગરૂપ રહેવું, એ પ્રકારનું એક જે આખું વાતાવરણ છે, એ વાતાવરણના દર્શન પણ અને આપણા ઈ ઈ ભાવના દર્શન, એ સ્પિરિટના દર્શન મને લાગે છે કે સાંસદ ખેલ મહોત્સવના માધ્યમથી આપણે સૌને થયા છે.
હર્ષલ ખંડેડિયાનો report, S nine news, Jamnagar. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.